હા હલો ચતુરજી, માણસ મોકલી દીધા આપણા ફોર્મે.
એટલે એ મૂર્ખા, દેખાય જ નહીં તું. અને આ ફોનમાં ધ્યાન રાખ, અમે રસ્તામાં કોઈક હોમું આવતું હોય તો જોવાનું રાખ, ખબર પડે તારે?
સોના હો તમે આના
અરે હું ગમે એનો હોય, તારે શું બધી પંચાયત કરવાની?
અને આટલી બધી દાદાગીરી સોની કરો?
અલે એ દાદાગીરી તો રહેવાની જ છે, તને ખબર નહીં હજુ આ કોણ છે.
કોણ છો તમે?
અલે હું તારે એ બધું તો પંચાયત કરવાની, પણ તું નજર તારી ઠેકોણે રાખ.
પણ મારા મારા તો ફોનમાં વાત ચાલુ હતી.
અરે ફોનમાં વાત ચાલુ હોય તો કોને વાપરવાનું હોય? વાંસે વાંતરો હું તું?
પણ તમે છો છો ને એમ કહો ને,
અરે મૂર્ખા, ખબર પડે તને? હું એમ કહું કોણ છું તને ખબર પડે? હું અલે આ ગામમાં આવ્યો હું, બહારનો છું ને, પેલા નગીનજી ઓળખે તું?
ચોના છો તમે? લગીનજી,
એમને તો જ જઉં હું.
તમે હજુ મારા ભાઈને ઓળખો છો તમે?
અલે તારા ભાઈ, તારા જેવા તારા ભાઈ હત્તર આવી ગયા મારી જોડે.
હા તમે જાઓ, હું આવું. એ તો મારા ભાઈને લઈ,
અલે એ જાણે ને કવડે બે વેટાડે.
એ તો હું લઈને આવું મારા ભાઈને.
અરે તું લઈને આય નગીનજી, તો જ બેઠો હું. આય તું આઈ ગયું પાહું, લે ફોન ઉપર વાત કરતું કરતું હું અધરું હોય એમ.
હા હું લઈને આવું. તો તમે જુઓ.
હજુ મને તો ઓળખે હે તો આ ચેવો માણસ છે. આઈ ગયા, લે ફોન ઉપર વાતો કરતા કરતા આઈ ગયા. જવા દે મને નગીનજી ને. અરે આ દેખાય ખરા નગીનજી.
ઓ આવો આવો મહેમાન, બહુ દિવસે દેખાયા તમે તો.
અરે આ ભલો માણસ,
આવો આવો, બસ શાંતિ, આપણે લીલા લેર જ છે.
શું ચાલે, શાંતિ ને? હે ને?
બેહો.
અરે ભલો માણસ, તમે તો
હા,
ગરબર બનાવો ને તો શું હવે નરું અમને આમ નરી પૈસા બચ્ચીઓ ના કરશો
એ તેના હવે ડોગેર બોગેર કાઢી હવે બનાવીશું.
એવું તા શું?
ઓવર હવે એટો બેટો લાવી, હવે એટો ભાવ ઓછો થાય પછી લાવું ને.
અલે ભાવ તો ઓછા ના થાય હવે એમ. ભાવ જો ભાવ એકવાર ચડ્યા ને પછી પાછા ના પડે.
હા, એનો હવે તો પછી તમે થોડો ઘણો ટેકો કરો સારું.
તા અલે ટેકો ના પાડી મેં તા
બસ હેડો તો બનાવી દઈએ ધાબા પર બે
એકનું વાર બનાવવાનું, બે ની તો વાત કરો પેલા.
એક બનાવી દઈએ આપણે મસ્ત આમ બે જેવું એસ્કો બેસ્કો બધું રાખીએ પછી.
તા હા સારું. તો આ નરું આવું ને આવું શું પત્રો વાળા રહો ભલો માણસ.
હવે શું કરીએ હવે?
તા
બોલો, શાંતિ હે ને?
હવ શાંતિ. આ તો નવરો હતો ને, ડોગર બોગર લઈ દીધી.
હા હા, ના ના, મને સારું ગમ્યું કહું,
ત્યાં હું કહો ને નગીનજી તો ઓટો મારી આવું કહું.
સરસ કામ કર્યું તમે.
તા તમે તા તમે તા તમારે તો આવું નહીં.
આપણે રાત રોકાઈને શાંતિ જાઓ, આપણે બનાવીએ રોટલા બોટલા બનાવીએ. આવીશું યાર પછી, હેડો ને હવે.
શું આવીશું આવીશું ભલો માણસ.
આ ઠેસર લઈને જવાનું, ડોગર કાઢવાનું, પણ પેલા લાલભા ચો જતા રહ્યા છે? તો દેખાતા નહીં. કોમના ટાઈમે નાહી જાય જો હોય તો. આ પંચર પંચર તો નહીં પાડ્યું ને? ના, પંચર તો નહીં, કમ્પ્લીટ જ હ. અલે એ શું થયું? તમ રઘવાયા થઈને આયા હો? લે ઓ તારી લાલભા, શું થયું? તમ રઘવાયા થઈને આયા?
પેલ બહારનો નહીં આવ્યો પે નગીનજી ને
ચો નગીનજી ને આ બહારનો આવ્યો તો આપણે એવું હોય આમાં.
મને બે લાફા માર્યા.
એટલે એ મૂર્ખા, તને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખાઈ ખાઈ પાડા જેવો થયો પછી હોય તો માર ખાઈને આવે. એ ખાલી માર નામ દેવું તું ને એને, તે શું કીધું?
તમારું નામ દીધું તું કે મોટો થોડો ટોપ થઈ ગયો હો કે એવું કીધું.
એવું કીધું એને? ચેવો હતો ચેવો એ
એ હતો એ અટોકટો હતો, બહારનો હતો પણ.
હટ્ટું કટ્ટું હતું. એટલે હું બીવા હે તું ખાલી માર હંગાત એ આમ નહીં ખબર પાડી દઈએ.
હેડો હેડો
જોજો ચિયો હતો એ ખાલી માર. તમે લાલભાઈ યાર જો તો માર ખાઈને આવો, મને નહીં ગમતું યાર. જો આ ખાઈ ખાઈને તો પાડા જેવો શરીર જ વધાર્યું, ખાલી કશું થતું જ નહીં તમારા.
ટીનુજી
શું ટીનુજી,
શું કરું હું?
શું શું કરવું આટલું બધું શું કરવાનું યાર? લાલભાઈ તમે તો હદ મેલી હવે.
પણ મેં તમારું નામ દીધું તો એમને નહીં ગોઠે.
એ એમને ના શું ગોઠાય, એમની વારી પાડ દઉં, તમને ખબર પડે હજુ?
હવે તો આપણે બે જણા થઈ ગયા.
અહીં જવાનું કહેતા હતા
અહીં અહીં નગીનજી ત્યાં જવાનું કહેતા હતા.
એવું? જોઈ લો, ઉભા રહો, પેલા જોઈ લો. એ બેઠો તે જો બેઠો હતો.
બેઠો ને?
ઓવા ઓવા, અહીં ઉભા રહો, ઉભા રહો, બહાર ને કરવા દો એને, બહાર નીકળવા દો.
હા બસ એ જ એ કાળા ચંપલ કાળો કાળો ચંપલ વાળો.
એ જ તે ને. હા તો કશો વાંધો નહીં, બહાર ને કરવા દો એને.
હા
નગીનજી ને જઈશું તો નગીનજી મારવા ના દે આપણને, સમજ્યા?
હા એ વાત સાચી.
એક કામ કરો, અહીં બેસી જાઓ, અહીં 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 કરવા દો. હું શું કહું, અહીં આવશે ને હેડો નગીનજી ને હેડો હેડો. તે જો એ રહ્યો જો
હા આ છે ને આડો આડો પડી ગયો.
વિનુજી મજા આવી ગઈ ને?
નગીનજી.
એ મજા મજા મજા.
હો નગીનજી,
હો આવો.
બે બંકાવ તો આયા.
આ કોણ?
આ તમારા હગા હ.
હો હગા આવો
આવો આવો આવો.
બેહો બેહો બેહો.
તમનો આ
બસ બસ મજા મજા.
આ બાજુ તમને ભૂલા પડ્યા.
હગા લાલબા.
કાકા
ઓવે
બેહો.
આવો.
આ તો કહું જતા એ નગીનજી બાજુ ખબર કાઢતા એ કહું આવડે આવ્યો નતા ને.
હા હા બેહો બેહો બેહો
હા બેહીએ, કશો વાંધો નહીં. લાલબા બેહો પેલી બાજુ આવી જાઓ.
બેહો.
નગીનજી હું શું કહું, પાણી બોણી લાવો બોલો માણા.
હા બોલો. હા લેતો હો, લેતો લેતો.
હા ના
અલ્યા ચાલે, પાણી પાણી શું પીવાનું નરું યાર.
મારા ભાઈ ઉપર હાથ કોને ગમે તો હે તું તો તું ને તું તો તું ને
અલ્યા એ મેં અલ્યા પણ મેં ચો ઉપાડ્યો માથ, બોલો મને તમે આવું શું ના કરો?
ખાલી બહાર ને કર, તું બહાર ને કર લાલબા. આ તો તું ને
આ પાણી ભર્યું નહીં આને તો
કશું વાંધો નહીં.
ભૂલ થઈ ગઈ હવે ચમ આમ?
હા નગીનજી હું શું કહું, ના ના વાંધો નહીં, ચાલશે, બેહો ને તમે, તમારે
પાણી નહીં ભર્યું.
હે નગીનજી,
પાણી નહીં પીવું.
હા એટલે આ તો બે માથા ભારે હ, આમાં ગમના હ બે માથા ભારે.
આ કોણ? એવું બે માથા પારે
આ તો ટાઈગર, પૂરા ટાઈગર આ બે.
એવું?
વાત જ ના થાય બે ની તો.
એટલે કોક બારના
આમાં ગમનું કોઈ આનું નોમાય ના દે અમનું. આ બે નું બે
એમ નહીં, કોક બહારનું આવ્યું હોય નામ દે તો મારા આવ્યા
આ તો ભૂકા કાઢે એવા હ.
એવું ના હોય,
તાર આપણે બીવા નહીં, આપણે નામ ના દે, ના
આપણું નામ ના દે.
હાલો અમે નગીનજી
દે.
હે
ના ભાઈ, આપણે તો કોઈનું નામ ના દઈએ.
હે બે હો
બે હાથ ખરા.
બેસીએ તમે તો બેહો ને હગન બધા, અમે અહીંયા જ સચવાઈ નહીં જતા. શું કેવું લાલભાઈ?
તમે બે હો ને મારે ન્યા કરવું હો. એ હગા બે હો ને મારે ન્યા કરવું.
આપણે હો
એટલે જવાય હતા તમે શાંતિ.
હા તે હું શું આપણે શું લાલભાઈ, હા તમારે નગીનજી તમારો હગો એ અમારો હગો, બરાબર?
સાચી વાત. હા, એ વાત સાચી.
એટલે અમે હા ને હગન ચા પાણી કરવા ઘેર લઈ જઈએ હતા.
તો કશો હતો નહીં, રાત રહેવાના હે તો
ના ના અત્યારે મારે ટાઈમ નહીં કહો.
રહેવાના
રાત નહીં લઈ જવા પડશે યાર. તમે યાર હગન અમારા ઘેર મોકલતા.
તમે એટલે નગીનજી એમને અલે એમને કહો, એટલે ટાઈગરો પણ અત્યારે ટાઈમ નહીં મારે હે ને, હવે દવાખાને જવાનું હ.
જવું પડે. હવે આ બે ટાઈગરો હે ને, એટલે તમે ક્યાં કે આમ શાંતિ જો પે કે
અલ્યા પણ હવે તમને ખબર નહીં, મારે તો ગળીએ પડે નાહવાનું જો હોય તો થાય હ.
ચાલો ચા બા પીને આવજો.
ના ના અત્યારે તો ફરી આવીશ ને,
ચા પીને આવતા રહેજો, ખાલી વાત નહીં થાય.
તો હું રોકાઈ રાખે હેડો ને પછી જજો, બરોબર?
હા એમ રોકાવ ને તમે, એક તો
ફરીને આવીશું નગીનજી બે. હા
તમે રોકાવ રોકાવ
હે અલ્યા
એટલે બે આવો ને યાર તમે.
ના ના એમને રોકાવો નગીનજી. તું ખાલી નાહવાની વાત કર, જો જો અહીં નો ભમાવ હુક નહીં.
હા હવે હું શું કહું, ફરીને આય તમારા ઘેર, તમારા ઘેર ફરી સ્પેશિયલ આય હું.
હા સ્પેશિયલ તારા સુધી જો આયા હો ને
આમાં આયા હો તો
હા એટલે મારે દવાખાને જવાનું, મહેમાન સમજો ને તમે.
તો હેડો ને ચા પાણી તે ખાલી હે. અને એવું હોય તો હું નાસ્તોય બનાવી દેવરાવું.
હે મારે નાસ્તો
હવ રે
નાસ્તો ને બાસ્તો બધું કરાવી.
નહીં ખાતો હું, ખાતો બહારનું નહીં ખાતો હું.
એવું હેડો તો અમે જઈએ તો હવે, બરાબર?
હે
બે આતા નહીં, તમે હેડવું હેડવું કરી રહ્યા હો.
અમે જઈએ નગીન, અમે જઈએ નગીન.
હવે હું શું કહું, કશો વાંધો નહીં, આવું નહીં તમારે?
ના મારે નહીં આવું. તમે હે ને ઘેર જાવ, જવું હોય શાંતિ, હું આય ફરી આય ને તો સ્પેશિયલ આય. હો ઓહો હા હા
હા તો કશો વાંધો નહીં, તમારે સ્પેશિયલ આવજો. હું શું કહું, હું ખાલી તું બહાર આય, બહાર બહાર. મારા ભાઈ ઉપર હાથ ઉગમે હો ને યા અહીં હાથ નોખા જ તારા, બહાર આય, બહાર શિયાળે જ બેહું, શિયાળે આય.
અલ્યા
હજુ ઓળખતો નહીં લે તું.
હા આવ તમે.
અલ્યા તો એક હતો ને પાછા બીજા બે થયા ને પાછા નગીનજી એમ કે બે માથા પારે, બહારના નહીં મારે ને ગામનો નહીં મારે, કે અમનું નામ દેવાય નહીં. હું વળી ચમ ને એ પેલા ભાઈને ધચી ગયો. હવે સારું મારે તો ઘેર જવું મુશ્કેલ પડ્યું. કશો વાંધો નહીં, રાગે રાગે જતો રહે.
હવે વિનુજી કેમ બફન બફન કરો, બોલ બોલ કરો તમે?
કશું નહીં, આ ફોન આવે તો કે દવાખાનામાં મારે જવાનું હોય ને તો કે હું હેડું.
હં એ બે એ બે નું નામ જ દેવાય એવું નહીં.
એવું બહુ મારા આવ્યા એમને, બહુ મારા આવ્યા,
બહુ માથા પારે એટલે વાત જ નહીં થાય. મારે તે પગે ભાગી કાઢે તો જાણો ને તમે, વાત તેમની વાત જ નહીં થાય.
પગ હોત ભાગી નાખ.
પગે ભાગી કાઢે ને કશું એ સોડાઈને મૂકો તો પેલા બીજાને કરતો ને આ તમે ગમો નવો નવો તમે જેમ હગો હતો ગરું દબાઈને મારે તું,
હા હા ઓ બાપા ગરું દબાઈ
ગરું દબાઈ તું રાડો રાડ પાતા અમે જયા કપૂરજી બે છૂટે તારે. આ તો એટલા માથા ભારે હ,
એવું એટલે મારતા હશે બહુ હે ને.
બહુ મારે. અમુક નામ જ નહીં દેવા માંગતા
તમે ગામના કોઈ નામ દેવા માંગતા જ નહીં,
કોઈ જ નહીં, છોકરું નામ ના દે એમાં તો.
આપણે એનું નામ દેવાય જ નહીં એમનું હે ને.
ના, તમે શાંતિ બે હો ભાઈ, જવાય હ, બરાબર?
ના ના નગીનજી હું હેડું કહું.
હા, હેડું હ.
ઓહો નક પાછું એવા મળશે ને તો પણ ઘેર લઈ જશે, મને મોડું થશે પા, એટલે કહું.
હમ હા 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 આવજો.
હા આવજો, મારે દવાખાનાનું કામ હોય ને
એટલે હા આવજો.
હો ને.
વિનુજી આવજો આવજો.
હે આવજો આવજો નગીનજી. હો નગીનજી તો શાળા સુધી ના આયા, આ હોત તો સારું.
ના ના જવા દે.
જતો રહ્યો જતો રહ્યો છે, પણ છોડવો તો નહીં લાલભા, આજે નહીં છોડવાનો એમ.
છોડવા તો નહીં, આજે નહીં છોડવાના, જોઈ લેવો.
આજે તો ફરી નગીન આવે તો નગીન નહીં જોઈ લેવો એમ, હવે નહીં છોડવાનો. આવે
લે નગીનજી,
હો
એટલે શું કરો હતા?
લે તમે પાછા આયા?
અલે હું શું કહું, તો હેડો તમારે આવું નહીં?
હા, એટલે મારા કેટલું કામ હોય યાર.
એટલે બજાર સુધી આવ્યા હોત તો
ના ના મારે જો આ લાકડો ને બાકડો બધું હરખું કરવાનું હોય અને ખેતરમાં જવાનું હોય. તમે કીધું ખરું ડોગીર કાઢવાની હોય.
એવું?
ઓવર.
એટલે હંગાત આ હોત તો સારું રહેતે એમ.
ના ના તમે જઈ આવો, વાંધો નહીં. કહું આમ બે હું રોકાઈ જાઉં રોકાઈ જાઉં
હા ના રોકાવું તો નહીં કહું, મારા જ રોકાવા એવું છે જ નહીં નગીનજી.
એવું એમ ને?
હતા હું કહું આ નગીનજી કો હંગાત આવો સારું આમ બજાર સુધી કહું
હા તો કશો વાંધો નહીં, જવું હોય તો જાઓ, બીજું શું કહું તા તમે રોકાતા હ નહીં.
એવું. હા હેડો, હાર આવજો તા.
આવજો આવજો.
એટલે આ નગીનજી તો કો આવો અહીં બજાર સુધી તો ના પડે, આમ લાગે આ માર ખવડાવશે મને એવું લાગે. એટલે આ નગીનજી એક બાજુ માનતા નહીં, પેલા બે આગળ શિયાળું રોકીને બેઠા હ. હવે મારે તો જવું જ તો જવું, કશું વાંધો નહીં, વેચવા સુધી બેસી રહેશે. કંઈક પ્લાન બનાવીને નગીનજી જોડે પાછો જવું. નગીનજી, ઓ નગીનજી,
જડી પડે કે જવું હ રોકાવું હોય તમને
અલ્યા નગીન, અલ્યા એટલે હું શું ચમ પાછો આવ્યો ખબર હે?
તમે comedy કરો. હા
અલ્યા હું શું કહેતો હતો, પેલા શિયાળા સુધી જો ને તારું મને માથું આખું ભમી જયું, ચક્કર ને એવું આવ્યું. તો ચા બે ચાનો ટાઈમ થયો ને એટલે મને આવું થાય છે.
બેહો તમે બેહો.
તો કોઈ એક કામ કરો, ચા બનાવ, ચા બા પીને જ જવું.
હા તો બેહો તમે, તમે મસ્ત ચા બનાવો, આદુ નાખીને
હા આ ને આ માથું માથું આખું ભમો
મસ્ત કડક ચા બનાવો આદુ નાખીને, બરાબર?
હે ને.
હવ
સારું સારું, શાંતિ બનાવજો, આપણે ઉતાવળ નહીં.
એ કશો વાંધો નહીં.
દવાખાનામાં તમે ફોન કરી દીધો.
હા હા
હા ને, સારું.
લાલબા એ બહાર નીકળે ને એટલે એને તરત એ પૂરો જ કરવો, હાથ છોડવો નહીં.
બાકી પૂરો જ કરી દઈએ
આવા દો ખાલી એના.
આના આવા
લે ટીનુજી, શું કરો હોય?
હો એટલે આ બહારનું કૂતરું અડકાઈ થયું હ.
કઈ થયું? હા, ઓવા
બહારનું કૂતરો કઈ થયું?
ઓ આ ગામમાં આવી જાય હ, ત્યાં કઈડી જાય તો
પણ આ ડેલું તો નાગિનજીનું હ.
કઈડી જાય તો
નગીનજી નું શું હોય તો નગીનજી ને કોઈક છોકરો બોકરો હોય તો લાવ ના મારી જાય.
ના માર જાય ના
નાગિનજી ઘેર નહીં?
ના અહીં ઘેર ગમે તો જાય હોય, અમને શી ખબર.
જા
તમે શું લેવા બેસી રહ્યા?
તું તારું કામ કર ને ભાઈ, જા હેડ અહીં, આમાં નામ નહીં દેવાનું.
ચાલ જા.
એટલે લાલબા સાચું કહો,
અલા આ શું કહે છે જાણોજી?
અને તમે કૂતરું મારવા કશું હાથ નહીં હાથમાં એમ
તે તો અમારા જોડે શું ના રે, અમે બંકાઓ છીએ, અમારે શું કરવું?
એ આ લાકડીની જરૂર નહીં અમારે.
અમારે કશું નહીં જોતું.
એવું?
હવ
હા,
કેવું પડે? પણ કૂતરું મરી જાય તો તમે મરી
અલે તું
અલે એ તો
જાઓ ને એમ કહું
યાર આમ હેડ
કૂતરું
હું.
મને જા હેડ જતુર આધાર કશું કહેતા નહીં તા.
એટલે એમ નહીં કહેતો, પણ કૂતરું મરી જાય તમે મરી જાઓ ને, નાહર લાવો બહાર.
બાર નેકરશે એ તો આવડે,
એ તો નેકરશે તો ખરું જ ને, એ તો ચોય
આમ નીકળતો છે બીજા રસ્તે નીકળી જાય.
એ નેકરો છે તો નેકરશે, તું તારું કામ કર.
ના નેકરે.
એટલે ટીનુજી તમે લાફો તો મારે એમ કહું.
અલે એ લાફો એટલે તું આમ છોડ,
એ દાદાગીરી થોડી કરે મારા ભાઈ ઉપર.
એ
ફેટ છોડ, ફેટ છોડ,
હેડ છોડ,
ફેટ નહીં છૂટા,
ના છૂટા ચમ ફેટ
હેડ છોડ. ના ના,
નહીં છૂટા કીધું ને લાલબા.
છોડ. અલે ફેટ છોડ, હજુ તું ઓળખતો નહીં હજુ.
અરે એકઈ નહીં છૂટા, એકઈ નહીં છૂટા.
ઓ બરોબર બરોબર, જો જો
જો જો જો
પસાડો પસાડો ટીનો
તું ઓળખું લે, તું હજુ ઓળખું હમણાં ઓળખું હજુ, હે ઓળખું તું?
ઓળખું
લાલભા, કશો વાંધો નહીં, આવું પાછો.
આમ આમ જતરે.
આય તો પાછો જાહેર હે નહીં બીજા એમ તો ફરી આય આય જયું પા આપણી ઉપર ભારી ફેટ જાલા. આય તું પાછું હેડ.
હા, ચાલે ને કરશે.
હા ચાલ.
ચા લાગી?
મસ્ત ચા બનાવી હતી હો.
હા ભાઈ, માથું પાછું કમ્પ્લીટ થઈ ગયું ને?
અરે કમ્પ્લીટ થઈ ગયું.
એટલે આપણે તો ચા તમે કીધું ખરું તમને.
આ તો હું હેડું હવે.
કશો વાંધો નહીં,
હા, અને હું શું કહું, આ શિયાળામાં કૂતરો બૂતરો જ નહીં ને?
કશું ના મળે તો કૂતરું ના મળે.
હે, કૂતરો કરતો હોય તો પણ ઉપાધિ ના થાય.
ના ના ના, કશું નહીં.
ના કે હવડે હું આવ્યો ને તો ભસતો હતો.
એવું?
ઓહો,
ના ના, એ તો ભાઈ એ તો આમ જતું રહ્યું છે.
એવું ને?
ઓહો,
તો પછી આવું હોય હેડું બજાર સુધી.
ના ના, તમે જાઓ, વાંધો નહીં. કહું મારે જો ને આ બધું કામ પડી રહ્યું હજુ.
એટલે એક તો નગીનજી માનતા નહીં, હવે તો મારે તો હા આવજો તો હવે શું કરું?
આવજો. હા,
હા હા
હવે તો મારું બોને શું બતાવું, નગીનજી માનતાય નહીં. કશો વાંધો નહીં, જવા દે ને, જે થવું હોય થાય, થવું હોય થાય. હગા, અલ્યા એ એ હગા, અલ્યા અલ્યા એ
મને મને લાફા માર,
તમ તમ લાફો માર્યો હે
અલ્યા એ અલ્યા એ અલ્યા એ અલ્યા એ
માર્યા તા બે.
મારો લાલબા,
અલ્યા એ અલ્યા મેલો લે એ અલ્યા અલ્યા ભૂલ થઈ ગઈ.
મારો પૂરો કરો. શું ભૂલ ભૂલ થઈ ગઈ?
અલ્યા એ અલ્યા એ અલ્યા તમને ઓળખે ને તમે ભલો માણસ કેમ આમ કરો?
મારો ભૂલ થઈ ગઈ, ભૂલ તમ નહીં થઈ જાય. હા તે આ ચમુ ગમે તા ફરી.
અલ્યા
ઓળખ્યા?
અલ્યા મેલો લે એ હગા, અલ્યા મેલો લે કપૂરજી,
પકડો પકડો પકડો
એ એ ઉભા રહો. ઓય
કપૂરજી,
પકડો પકડો.
લે ઉભા રહો.
આવો વિનુજી, આવો.
શું
અરે આવો આવો વિનુજી, આવો.
કપૂરજી,
અરે અરે આવો.
અરે એ
અલે એ
અરે શું હે?
ઓળખો તમે આ હગન?
અલે એ અલે કપૂરજી, આ તમારા ગામના વિખરેલા વાઘ મારી ચેડે પડ્યા, સમજાવો ને.
અરે આ વિનોજી, હા, આમની પાછળ તમે તો અહીં આ હો હો.
એ શું આ તમે હગન ચમ તમે ટોર્ચર કરો છો?
અરે શું? હા વિનુજી, બે હા તમે શું ટીનુજી? હા બધું.
અરે એવું નહીં કપૂરજી, આ હગા નગીનજી ના હે ને લાલભાન બે ઝાપોટો મારી જાય.
હા હા હા
બે ઝાપોટો મારી હતી,
હા આ હગાએ
હગાય તમે આમની પાસે કેમ પડ્યા હતા?
અમે તો હવાની વાટ જોઈ રહ્યા. જો આ હગો એકલો ખાલી બહાર નીકળ્યો તો અહીંયા પૂરો જ કરવાનો
ઓ
પૂરો કરી દે.
હતો, સમજ્યા ને?
ઓ તમારો ભલો થાય તમારો.
જેલમાં જવાનું થાય ને તો જેલમાં તો જઈ જઈ લે એવા. હા
અરે લાલભાઈ, આ હગા કહેવાય.
આ હગા હા
આમને મારવા ફરતા હતા તમે હવારના?
હગા કહેવાય પણ કપૂરજી મને બે બે લાફા માર્યા છે એમને.
વિનોદજી, આ
વિનુ,
અલે વિનુજી, અલે આ ફોન ઉપર
વિનોદજી શું થયું હતું? કઈ બોલ્યા હશે તમે?
હું કશું નહીં બોલ્યો,
વાતો કરતા કરતા
હા,
હું ફોન ઉપર વાત કરતો કરતો જતો હતો.
હતો.
અરે આ ભલા આદમી, મહેમાન પરુણો આપણા વાંકડે હોય ચોહી.
મારા પેલા કેતુજી નું ફોર્મ નહીં, ત્યાં જવાનું હતું, એમ મજૂરો ઉતાર્યા હતા કે હું દેખરેખ રાખવા ગયો હતો.
હા હા. અરે ટીનોજી, તમે તો સમજો થોડું.
આમાં સમજવાનું શું હોય કપૂરજી, લાલબા ઉપર વગર વાંકનો હાથ ગમી ગયા ભાઈ.
તમા તમાર ભાઈ વગર વાંકનો ના મારે કોઈ થાવ.
ભાઈ, મારા હગા હા યાર, ખબર પડે
હા
તમને ખબર નહીં
તમને?
હગા હોય તો એ તો ફરી હગન રીતે રહેવાનું હોય,
આ લાલબા પણ ચશ્મા પહેરીને જાય તો દેખાય ને એમને.
બધું દેખાય.
નગીનજી,
હાલા
ચશ્મા નહીં પહેર્યા? ચશ્મા પહેરે તમને? નંબરના ચશ્મા પહેર્યા?
નતા પહેર્યા, આ એવા મને અથડાયા હતા.
જો જો, નહીં કહેતા ચશ્મા પહેરે.
લાલભાઈ, ચમ ના અથડાય વિનુજી તમને?
કપૂરજી, હું મારો ફોન ચાલુ હતો અને હું ચેતુભાઈ ફોર્મ ઉપર જતો હતો એટલે
હા હા.
બરોબર. હા વિનુજી, સાઈડમાં જગ્યા હતી તો તમારે થોડુંક ખહીને હેડે હોત.
અલ્યા અલ્યા પણ હું શું કહું છું કપૂરજી, હું મારી ધૂનમાં જતો બરોબર.
હા હા
હવે આ છે ને ફોન ઉપર વાતો કરતા કરતા આમ આમ ઊંધું જાય બરોબર.
હું મારી ધૂનમાં હતો.
તે મને અથડાયા, તે મેં કહ્યું કે એ તમે જોઈને તો હેડો, તમે કોને ફોન રાખ્યો પણ આંખો તો દેખાય જ નહીં તમને.
હા હા એમાં ને એમાં.
તે આ તો ગરમી કરવા માંડ્યા, પછી મેં તો વેટાડી દે.
હા, એટલે તમે આવી રીતના આવી રીત બારગામમાં આવીને વેટાડતા ફરો તો એવું થોડું ચાલે.
પણ
બારગામમાં આવીએ મહેમાન ગતિ કરવા તો મહેમાનની તરીકે રહેવું પડે.
અલ્યા કપૂરજી સાચી વાત, મને શી ખબર કા તમારા ગામના બે વિખરેલા વાઘ છે.
હા,
ઓળખતા નહીં એટલે બચી જાય તમે, એ તો નગનજી હગા હો.
આ તો ટા
એવું
હા
આ તો બે ટાઈગરો જ છે.
એવું પણ મને થોડી ખબર હતી.
હા, પણ તમારે
એટલે આ ગભરાતા ગભરાતા રહેતા ઘડીકમાં હું જઉં પણ
એવું.
અલ્યા એ નગીનજી તમને ખબર નહીં, હું ત્રણ વાર તમે પાછો તમારા ઘેર આવ્યો ખબર હે?
ઘડીકમાં પાછા આવો, પણ કેવું જોઈએ ને તમારે આવું બધું.
આ બે વિફરેલા વાઘ શિયાળામાં જ બેહી રહ્યા હતા, મારે બહાર તમને જવું, પણ મારે બહાર જ તમને જવું.
પણ તમારે મારે કહેવું તો ખરું ના.
નગીનજી, હું નીકળે ને હરાઈ હું કહું ચમ બેસી રહ્યા હતા કે કૂતરું હડકાયું આવ્યું બહારનું.
હા,
ઓહો હો,
બોલો આ આવું થયું, હવે શું કરીએ?
આમાં હાથે આવું કહી દીધું તમે.
હગો હા દેવો તો ફરી શું કહેવાનું?
પણ હગા તમે હગા હગાની આવો ને તો વ્યવસ્થિત આવવું પડે. કોક મળે તો એના રોમ રોમ કરાય. આવી તમે થાપાટો થાપો મારતા મારતા આવો તો કેવું થાય? આ તો સારું છે, આ વિફરેલા વાઘ જેવા ટાઈગરો હો. આ તો મારી બીક ના હોય ને તો ચોય પહોંચે.
સાચી વાત છે કપૂરજી.
હે, તમને મારવા અમને કીધું નહીં બેસી રહ્યા તા
હો તો હાર શું તમારે ઘેર આવી ગયો ને કા છોડ જ નહીં મનાવ્યો.
તો પછી ટીનુજી કશો વાંધો નહીં, આપણે દરિયા જેવું દિલ રાખો ને. હવે હગો હો આપણો.
આપણે તો કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં હવે કપૂરજી,
હે, હગો હો, બેહો અને શાંતિ છે.
હવ
આપણા ઘેર ચા પાણી કરો અને હગા રંગે જંગે હા ને વિદાય આલશું, એ વાતની ખમણ મજા રહેશે.
ના ના હગા નહીં, મારે ઘેર જ ચા પાણી કરવા લઈ જાઓ.
એવું કરવું હે ને તો
હવ
કશો વાંધો નહીં, આવું હેડો હો.
તમારે ઘેર ચા પાણી કરાવો લાલભાઈ, લઈ જાઓ હગાને, બરોબર?
કશો વાંધો નહીં કપૂરજી.
વિનોજી જાઓ એમને હગાને જાઓ.
એ ચા પાણી કરાવો અને પછી ડાયરેક્ટ એમને બજારમાં રિક્ષામાં બેહાડ દઉં, તે ઠેઠ ઘેર જતા રહી ગયા.
હા બસ, અને રિક્ષામાં બેહાડી આવજો ઠેઠ તમારા હાથે ટીનુજી, એ વાતની જ ખમણ મજા ઠેઠ સુધી રહેશે.
હા, તો બેહાડ લાવું.
જાઓ હેડો, નોતી નોતી નું હરી લાવો બધું.
હેડો.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.